વડોદરામાં મળતા મહત્વના સમાચાર પર જો આપણે ખાસ નજર કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ખાસ વાત કરીએ તો વડોદરા તેઓ પહોંચ્યા હતા. વિશ્વામિત્રીનું પાણી સંગ્રહ શકાય સમગ્ર વડોદરામાં પણ ફરી વળતા વડોદરામાં ચારે તરફ પાણી પાણીની સ્થિતિ સર્જાઈ હતી અને જેના પગલે ખાસ વડોદરામાં એનડીઆરએફ સહિત આર્મીના જવાનોને પણ રેસ્ક્યુ માટે બોલાવવાની ખાસ ફરજ પડી હતી. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી આજવા સરોવરમાંથી પાણી છોડવાનું ખાસ બંધ કરવામાં આવતા વિશ્વામિત્રીનું સ્તર છે તે ઝડપથી ઘટી રહ્યું છે અને જેને પગલે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. લોકોના સહિત તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ હજુ પણ વાત કરીએ તો હજુ પણ ઘણા વિસ્તાર એવા પણ જોવા મળી રહ્યા છે જ્યાં પૂરનું પાણી ઓસર્યા નથી. વાત કરીએ તો ગઈ સાંજે જ વડોદરા કલેક્ટર કચેરી ખાતે ખાસ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી હતી. આ બેઠકમાં સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી ઉપરાંત પૂરની જે પરિસ્થિતિ છે તેની સમીક્ષા કરી હતી. વડોદરામાં પૂર જેવી જે પણ પરિસ્થિતિ સર્જાઈ છે તે ઉપરાંત ફરી ન સર્જાય તે માટે પણ લગભગ 1200 કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટના પ્લાનની ખાસ જાહેરાત પણ તેઓએ કરી છે. ઉપરાંત કહી શકાય કે ટૂંક જ સમયમાં વિશ્વામિત્રી જે કહી શકાય રીડેવલપમેન્ટ છે તેની કામગીરી પણ હાથ ધરવામાં આવશે અને તેવો વિશ્વાસ પણ ખાસ સીએમએ વ્યક્ત કર્યો છે. અને જેની અંગે ખાસ વાત કરીએ તો આની જાણકારી બાદ બેઠક બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પત્રકાર પરિષદમાં લોકો સાથે રજૂ કરી છે.
શહેરીજનો માટે વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે 1200 કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.